ફરાળ માટે ફ્રેન્ડ્સ, ઉકળતા પાણીમાં સાંબો ઉમેરી જો આ વાનગી બનાવી લેશો ને તો કોઈ જ લોકો વ્રત કરવાની ના જ નહીં પાડે. વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે સૂકી ભાજી કે ફરાળી ખીચડી ખાઈને કંટાળી ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો આ રેસીપી તમારા માટે છે. એક એટલી સરસ સ્વાદિષ્ટ બનશે કે બધા લોકોને પસંદ જ આવશે અને આ વાનગી બનાવશો એટલે બીજું કાંઈ જ બનાવવાની જરૂર નહીં પડે. તો ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તે વાટકી ભરીને આપણે અહીંયા સાંબો લીધો છે, તેને આપણે ઉમેરી દેશું મિક્સર જારની અંદર અને તેનો ફાઇન પાવડર આપણે તૈયાર કરી લેવાનો છે આ રીતનો. અહીંયા ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ કે આપણે તેનો પાવડર બનાવવાનો છે એ પણ પાણી ઉમેર્યા વગર. તો આ રીતે આપણે તેનો પાવડર રેડી કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે લઈ લેવાનું છે અહીંયા પાણી. તો આપણે ગેસ ઉપર એક પેન રાખીશું, તેની અંદર આપણે ઉમેરવાનું છે પાણી. તો આપણે પાણી પણ જે વાટકીથી સાંબો લીધો છે તે વાટકી ભરીને આપણે 1.5 વાટકી પાણી ઉમેરી દેશું અને પાણીમાં એક બોઇલ આવવા દેશું અને સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દેવાનું છે. મીઠું ખાતા હોય તો ઉમેરવાનું અથવા સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આપણે ઉમેરી દેશું થોડા એવા લીલા મરચાં અને ક્રશ કરેલું આદું. અને આ રીતે પાણીમાં બોઇલ આવી જાય ને પછી આપણે જે પીસેલો સાંબો છે ને બધો તે આપણે ઉમેરી દેવાનો છે પાણીની અંદર. અને અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. સાંબો ઉમેરીએ ને ત્યારે મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાનું છે. અત્યારે આપણે સાંબાનો પાવડર કરીને ઉમેરેલો છે ને ફ્રેન્ડ્સ, એટલે સારી રીતે પાણી સાથે સાંબો કૂક થઈ જશે, વધુ સમય પણ નહીં લાગે તેને કૂક થવા માટે. તો આ રીતે આપણે સાંબાને મિક્સ જ કરવાનો છે. અને અત્યારે ગેસની ફ્લેમ ખાસ ધ્યાન રાખવાનું, મીડિયમ રાખવાની, નહીંતર તળિયે ચીપકી શકે છે સાંબો, તે વાતનું ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ. તો સાંબો મિક્સ કરીએ છીએ ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો, જેથી આ મહાશિવરાત્રિ ઉપર બધા લોકો આ યુનિક ફરાળ ટ્રાય કરી શકે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધું છે અને આ રીતે એક ડો જેવો શેપ આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને સાંબાને આપણે 5થી 7 મિનિટ માટે ઢાંકીને આ રીતે રાખી દેશું, જેથી તે સારી રીતે ઠંડો થઈ જાય. હાથેથી અડી શકીએ એટલું આપણે તેને ઠંડો કરવાનો છે. તો હવે આપણે ઉમેરી દેશું તેની અંદર બાફેલું સક્કરિયું. આ સક્કરિયું ફ્રેન્ડ્સ આપણે પાણી વગર બાફેલા છે, તેનો વિડીયો પણ આપણે ચેનલ ઉપર અપલોડ કરેલો છે ફ્રેન્ડ્સ, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. તો હવે આપણે સક્કરિયાને સરસ એવા ગ્રેટ કરી દેવાના છે આ રીતે નાના ગ્રેટરથી, જેથી તેમાં એક પણ રેસા ન આવે ને આપણી સરસ ટેસ્ટી ફ્લેવરફુલ વાનગી બનીને તૈયાર થાય. તો આ રીતે નાના ગ્રેટરથી આપણે જેટલો સાંભો લીધો છે એટલા જ પ્રમાણમાં સામે સક્કરિયા લીધા છે. બંનેનું માપ આપણે એક સરખું રાખેલું છે. તો અત્યારે સક્કરિયા સારી રીતે આપણે ગ્રેટ કરી લીધા છે, જેથી કોઈ મોટો ટુકડો ન રહે અને એકદમ સ્મૂધ માવો તૈયાર થાય. તો હવે બંને વસ્તુને આપણે જે રીતે લોટ બાંધતા હોય ને રોટલીનો તે રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી એકબીજા સાથે સરસ બધી વસ્તુ મિક્સ થઈ જાય. તો આ રીતના તમે જોઈ શકો છો બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દીધી છે અને એક પણ મોટો ગાંઠો નથી રહ્યો.
અને અત્યારે તમને એવું લાગશે જ નહીં કે તમે આ સકરિયા અને સાંબાનો લોટ બાંધેલો છે. તમે જોઈ શકો છો, સરસ એવો સ્મૂધ આપણો લોટ તૈયાર થઈ ગયો. તો હાથ ઉપર થોડું એવું આપણે તેલ લગાવી દઈશું અને તેમાંથી આપણે લીંબુ સાઇઝનો લુઓ તૈયાર કરી લેશું અને આ રીતના બધા બોલ્સ રેડી કરી લેશું. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આ રીતે આપણે બધા બોલ્સ વાળીને તૈયાર કરી લીધા છે. એકદમ ટેસ્ટી અને યુનિક ફરાળ ટ્રાય કરવાનું છે ફ્રેન્ડ્સ આજે ખેલે આપણે આ શિવરાત્રિ ઉપર, તમને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે આપણે બધા જ લુવામાંથી આ રીતના બોલ્સ તૈયાર કરી લીધા છે. મીડિયમ સાઇઝના આપણે બોલ અહીંયા રાખેલા છે લીંબુ જેવડા. તો હવે આપણે તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તો તેલનું ટેમ્પરેચર આપણે સારી રીતે પહેલાં ગરમ કરી લેવાનું છે. આ રીતે તમારે ચેક કરી લેવાનું. તમે જો આ રીતના થોડો એવો લુવો ઉમેરો અને તરત બબલ્સ આવે, બસ તે જ રીતે આપણે તેલને ગરમ કરવાનું છે. અને આ વસ્તુ ઉમેરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, બોલ્સ ઉમેરીએ ને ત્યારે કે તેલનું ટેમ્પરેચર સારું એવું ગરમ હોવું જોઈએ. જો તેલ ઠંડુ હશે ને તો આ બોલ્સ તેલ પી જશે, એટલે તે વાતનું ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તેલ સરસ એવું ઉકળતું હોય ને ત્યારે જ આપણે બોલ્સ ઉમેરી દેવાના છે. તરત પલટાવવાની ઉતાવળ નહીં કરવાની, થોડી વાર માટે તેને શેપ લેવા દેવાનો. 1થી 2 મિનિટ માટે આ રીતે હલકો કલર આવે ને સોનેરી, ત્યાં સુધી થવા દેશું. પછી આપણે તેની સાઈડ ચેન્જ કરી દેશું. આ રીતે આ ફરાળ બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે જરા કરતાં જરા તેની અંદર તેલ નહીં ભરાય ને તમને ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો તૈયાર થશે. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે અને સરસ આપણે તેને બંને સાઈડ આ રીતે ઉલટ પુલટ કરીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લીધા છે. તો આ રીતનો આપણે બધા જ બોલ્સ તળીને રેડી કરી લેશું. લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે એક બેચને તળાવવા માટે. તો અહીંયા આપણે બધા જ બોલ્સ તળાઈને રેડી છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, જરા પણ તેલ નથી ભરાયું અને એકદમ સોફ્ટ એવો આપણા આ નાસ્તો તૈયાર થયો છે, ફરાળી નાસ્તો. તો હવે આ બધા બોલ્સ આપણે તળીને રેડી કરી લીધા છે. તો અહીંયા એક બાઉલની અંદર આપણે પાણી લીધું છે, તેની અંદર આપણે ઉમેરી દઈશું સ્વાદ અનુસાર નમક, ખાતા હોય તો ઉમેરવાનું. અને જે આપણે બોલ્સ તળેલા હતા ને, જ્યારે તમારે સર્વિંગ કરવું હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે જ તમારે પાણીમાં ઉમેરવાના છે. અને જેટલા બોલ્સ સર્વિંગમાં લેવાના હોય ઉપયોગમાં, એટલા જ તમારે પાણીની અંદર ઉમેરવાના છે. તો આ રીતે આપણે બધા બોલ્સ અત્યારે સર્વિંગ કરી રહ્યા છીએ એટલે આપણે ઉમેરી દીધા છે. અને પાણી પણ આપણે ઠંડુ જ લીધું છે, ગરમ અહીંયા નથી લીધું. તો હવે આ રીતે બોલ્સને ઢાંકી દેશું ઉમેરી દઈ પછી અને 5થી 7 મિનિટ માટે રહેવા દેશું. 5થી 7 મિનિટ પછી આપણે તેને ચેક કરીશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે અહીંયા લઈ લીધું છે 500 ગ્રામ દહીં. દહીંને આપણે આ રીતે એકદમ ક્રીમી બનાવવાનું છે. તો તેના માટે આપણે લઈ લેશું આ રીતે કોઈ પણ સૂપ ગાળવા માટેનું સ્ટેનર. તેમાં આપણે દહીંને સારી રીતે ચાળી લેવાનું છે, જેથી દહીં આપણું એકદમ ક્રીમી તૈયાર થાય અને જરા પણ તેની અંદર મોટા ગાંઠા ન રહે અને એકદમ સ્મૂધ અને સરસ એવું ટેસ્ટી આપણું દહીં તૈયાર થાય. એટલે આપણે આ રીતે દહીંને ગાળી લેવાનું છે. તમે જોઈ શકો છો. આ ટ્રીક ફ્રેન્ડ્સ તમે જરૂરથી અપનાવજો, તમારું દહીં છે તે એકદમ મલાઈ અને ઘટ ક્રીમી તૈયાર થશે. વ્રત કે ઉપવાસ હોય ને ત્યારે આપણે સૂકી ભાજી છે કે ફરાળી ખીચડી છે તે બનાવતા હોઈએ છીએ, પણ એકનું એક ફરાળ ખાઈને કંટાળી ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો આવા યુનિક ફરાળ જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટ તો એટલો લાજવાબ છે કે બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે આપણે બધું જ દહીં ગાળી લીધું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ ક્રીમી આપણું દહીં તૈયાર થયું છે. તો હવે તેમાં ઉમેરી દેશું સ્વાદ અનુસાર ખાંડ.
જેથી આપણું દહીં છે તે ફ્લેવરફુલ તૈયાર થાય. જો તમને ખાટું મીઠું પસંદ હોય તો ઉમેરી શકાય છે, અથવા તમે એમનેમ ખાંડ વગર પણ સર્વ કરી શકો છો. ખાંડ ઉમેરી દઈને પછી દહીં સાથે સરસ મિક્સ કરી દેશું ખાંડ પાવડરને, જેથી એક પણ ગાંઠા ન રહે ખાંડના અને સરસ ક્રીમી આપણું દહીં તૈયાર થઈ જાય. તો આ રીતનું આપણું ક્રીમી દહીં તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે જોશું આપણે આગળની પ્રોસેસ. આ સ્ટેપ જરા પણ સ્કીપ ન કરતા ફ્રેન્ડ્સ, જરૂરથી ફોલો કરજો, જેથી તમારી વાનગી છે તે ગાર્નિશિંગ પણ સરસ થશે અને દેખાવ પણ સરસ આવશે. એટલે જરૂરથી ટ્રાય કરજો. ફરાળમાં ઘણી વખત મોટા વડીલો હોય છે તેને બટેકા માફક નથી આવતા અને ગેસ એસિડિટી જેવો પ્રશ્ન થાય છે, તો ત્યારે તમે તેને ફરાળમાં આ વાનગી જરૂરથી ટ્રાય કરજો, તેને ખૂબ પસંદ આવશે. વળી બની પણ ફટાફટ જાય છે. જો આગલે દિવસે આ બધી તૈયારી કરીને રાખી દેશો ને ફ્રેન્ડ્સ, તો તમે ફટાફટ ફરાળ તૈયાર કરી શકો છો. જો આ રીતે દહીં તૈયાર કરીને રાખેલું હશે, બેટર તૈયાર હશે, તો ફટાફટ તમે આ વાનગી સર્વ કરી શકો. દહીંમાં સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેશું. તો આ રીતે આપણે બધા બોલ્સ તૈયાર છે. તો હવે તેમાંથી પાણી હલકા હાથે અલગ કરી દેશું. આ રીતે તોડવાનું નથી, આ રીતે હળવું એવું પ્રેસ કરશો ને એટલે પાણી છે તે બધું આ રીતે આસાનીથી અલગ થઈ જશે અને તેને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. તો આજે આપણે બનાવેલા છે ફરાળી સક્કરિયામાંથી દહીંવડા ફ્રેન્ડ્સ. તો આ શિવરાત્રિ ઉપર આપણે અલગ અલગ સક્કરિયાની નવીન વાનગી ફરાળી તમારી સાથે શેર કરેલી છે ફ્રેન્ડ્સ. તો આ શિવરાત્રિ ઉપર સક્કરિયાની અલગ અલગ વાનગી જરૂરથી ટ્રાય કરજો. હવે ઉપરથી આપણે ઠંડુ ક્રીમી મલાઈદાર દહીં એડ કરી દઈશું આ રીતે. જો તમે આ દહીંવડા બનાવી લેશો ને તો બીજી કોઈ જ વસ્તુ બનાવવાની જરૂર નહીં પડે, એટલા સરસ ટેસ્ટી અને ફ્લેવરફુલ આ દહીંવડા બનીને તૈયાર થાય છે. ખૂબ સરસ ટેસ્ટી છે. ઉપરથી આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરી દઈશું, મીઠી ચટણી, અને સાથે જ આપણે ઉમેરી દઈશું ફરાળી ગ્રીન ચટણી. તો આ ગ્રીન ચટણીની રેસીપી આપણે આગળના વિડીયોમાં પણ આપેલી છે ફ્રેન્ડ્સ, તો ત્યાં જઈને તમે આ રેસીપી જરૂરથી જોજો. ઉપરથી આપણે થોડો એવો શેકેલ જીરા પાવડર ઉમેરી દઈશું અને થોડું એવું લાલ મરચું ઉમેરી દઈશું. જો ખાતા હોય તો ઉમેરવાનું લાલ મરચું, અથવા સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, અલગ જ રીતે બનેલા ફરાળી દહીંવડા. તો અત્યારે હવે ગરમીની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે ફરાળી દહીંવડા જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. ઉપરથી પસંદ હોય ને તો તમે અહીંયા કિસમિસ અને કાજુથી પણ ગાર્નિશિંગ કરી શકો છો, પસંદ તમારી છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ટ્રાય કરજો. તમે આ વડા બનાવશો ને એટલે કોઈ જ નહીં કહે કે ફરાળી દહીંવડા ખાઈ રહ્યા છો. નોર્મલ આપણે જે દહીંવડા ખાતા હોય સેમ એવો જ ટેસ્ટ આવે છે અને બને પણ એવા જ છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ સોફ્ટ બનેલા છે. તો જરૂર.